આઈપીએલમાં પ્રથમ વખત બેંગ્લોર ચેમ્પિયન. બેંગ્લોર અને કોહલીનું સત્તર વર્ષથી જોયેલું સ્વપ્ન સાકાર થયું. Krunal Pandya player of the match બન્યો. ipl બે હજાર પચીસની ફાઇનલમાં ગુંજ્યું ઓપરેશન સિંદૂર. ક્લોઝિંગ સેરેમનીમાં ભારતીય સેનાને ખાસ સલામી આપવામાં આવી. વધુ એક કેસમાં ઝાલાને જામીન મળ્યા. બીઝેડ કૌભાંડની ત્રણ ફરિયાદો પૈકી બેમાં ભૂપેન્દ્રસિંહ ઝાલાને જામીન. કોલકાતામાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મમતા બેનર્જી પર કર્યા આકરા પ્રહારો. કહ્યું, બે હજાર છવ્વીસમાં ટીએમસી સરકારને ઉખેડી નાખવામાં આવશે. એલજેપી સંસદીય બોર્ડે લીધો ફેંસલો. એલજેપી સુપ્રીમો ચિરાગ પાસવાન બિહાર વિધાનસભા ચૂંટણીમાં ઉતરશે. તુર્કીમાં શાંતિ મંત્રણા પહેલા જ યુક્રેને રશિયા પર યુદ્ધનો સૌથી મોટો હુમલો કર્યો હતો. આ હુમલામાં ચાળીસ રશિયન વિમાન બળીને રાખ થઈ ગયા હતા, જેની કિંમત લગભગ સાત અબજ ડોલર, ભારતીય કરન્સી પ્રમાણે ઓગણસાઠ અબજ રૂપિયા હતી. રશિયાના વિદેશ પ્રધાન લવરોવે દાવો કર્યો છે કે અમેરિકા અને પશ્ચિમ દેશો અફઘાનિસ્તાનને નાટોમાં સામેલ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. રશિયા આ અંગે ચિંતિત છે અને પાકિસ્તાન પણ ચિંતિત છે, કારણ કે અફઘાનિસ્તાનનું નાટોમાં જોડાવાથી પાકિસ્તાનની સુરક્ષાને ખતરો થઈ શકે છે. Bureau report, Divya Brahmastra News.